Surendranagar ના Patdi માં ધારાસભ્ય Alpesh Thakor દ્વારા બંધારણ સભાનું આયોજન, સામાજિક પ્રસંગ અને લગ્ન પ્રસંગે DJ પ્રથા બંધ કરવા નિર્ણય લેવાયો હતો. આ જાનમાં સો લોકોએ જ જવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. દીકરીના પિતાએ એકવીસ હજાર સુધીનું કરિયાવર આપવા પણ નિર્ણય કરવામાં આવ્યો હતો.
વ્યસન મુક્તિ માટે એક વ્યક્તિ લડતો હોય કે હજારો લોકો લડતા હોય, જ્યાં જ્યાં વ્યસન મુક્તિની વાત આવે ત્યાં હું તમારી જોડે છું. સાહેબ, જે લોકો ફરિયાદી હતા એના જ આરોપી બનાયા. જે લોકોએ દારૂબંધી માટે ગામમાં જે યુવાનોએ મહેનત કરી એ સામાન્ય યુવાનો હતા, જેમણે વ્યસન મુક્તિની વાત કરી કે અમારા ગામમાં બહુ થયું, હવે કાળી મજૂરી કરીને જે પૈસા લઈને આવે છે એ પૈસાઓ દારૂમાં વેડફે છે અને દીકરી દીકરાઓની ભવિષ્યની કોઈ ચિંતા નહીં કરતા, પરિવારની ચિંતા નહીં કરતા, એવા દારૂડિયાઓથી મુક્ત કરવું છે અને ગામમાં દારૂબંધી બંધ લાઈફ દેવી છે સંપૂર્ણ. મને કોઈ આ દારૂ વેચતા ને એમને કહેજો, આ દારૂ વેચતો હોય એ કોઈ દાડો કરોડપતિ થયો? દારૂ વેચતા એની કોઈ આબરૂ જોઈ કઈ? અને જે દારૂ પીતો હોય ને એ તો ઘરનોય નહીં, ભલે જે કહેતા હોય. અને આપણા સમાજમાં તો શું થયું, હું દારૂ પીતો હોઉં ને અને હું ગામમાં સમાજમાં એવું કહેવા જઉં પાછો કે જો જો દારૂ ના પીતા, એટલે પણ પેલા તમે તો બંધ કરો. એક મહારાજ જોડે કેટલાક લોકો ગયા, પેલી ગોળવાળી વાત ખબર છે ને, એટલે જઈને એવું કીધું કે મારા છોકરો ગોળ બહુ ખાય છે, મહારાજ કંઈક કરો ને. બેસજો બેસજો, ઉતાવળ ના કરો, હું બધું જ કહીશું.